Vadodaraમાં VMCના Class-1 અધિકારીઓની હડતાલ સમેટાઈ ગઈ છે. Class-1ના અધિકારીઓ 2 દિવસ ઉતર્યા હતા માસ લીવ પર. VMC commissioner સાથે મુલાકાત બાદ આજે અધિકારીઓએ હડતાલ સમેટી છે. ત્યારે ત્રાહિત વ્યક્તિઓના ત્રાસ, આરટીઆઈ એક્ટિવિસ્ટથી કંટાળીને તેઓ માસ સીએલ પર ઉતર્યા હતા. VMC કમિશનરે તમામ પ્રશ્નોના નિરાકરણની ખાતરી આપી છે.
જે લોકોની માંગણી આ જેન્યુઇનલી છે, એ જેન્યુઇનલી કરવા માટે જીએડી અને લીગલ ડિપાર્ટમેન્ટ તરફથી અમે સૂચના આપી છે કે whatever needs to be done for the proper system administration ચાલવા માટે we have try to engage that. અને આનું નિરાકરણ માટે અમે કામગીરી કરવા માટે જીએડીને સૂચના આપી છે. જીએડી તરફથી આ કામગીરી કરવામાં આવશે.
જે અધિકારીઓ ફિલ્ડ ઉપર કામગીરી કરી રહ્યા છે કાં તો ઓફિસમાં કામગીરી કરી રહ્યા છે, તેમની સિક્યોરિટી બાબતે અને કોઈક અન્ય ઈસમો દ્વારા જે એમની કામગીરીમાં જે કનડગત થતી હતી અને એના બાબતે કોઈક સિસ્ટમ સ્ટ્રેન્થન થાય, લોકોને સારી સુવિધાઓ મળે અને સમયસર એમની સુવિધાઓ, ફરિયાદોનો નિકાલ પણ થાય, એની માટે શું સિસ્ટમ કરવી જોઈએ. અધિકારીઓની સિક્યોરિટી માટે જે એમના તમામના કેબિનમાં પણ સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને એમની સિક્યોરિટી બાબતે પણ આ બાબતે એના બાબતે યોગ્ય કાર્યવાહી થાય, એ બાબતે સાહેબને રજૂઆત કરી છે.